નમસ્કાર, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો aalapnews.
ગુજરાતના પાકિસ્તાન સરહદે આવેલા કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના એક ગામમાં નર્સ તરીકે પોતાની ફરજ બજાવીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતી દીકરીને નરાધમોએ ગળું કાપીને ગુપ્તીના ઘા અસંખ્ય માર્યા બાદ હત્યા કરી નાખવાની ઘટના એ થોડા દિવસો પૂર્વે બનવા પામી હતી. આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાત સમગ્ર સમાજમાં દેખાઈ રહ્યા છે, ત્યારે આ ઘટનાને વખોડતી આવેદનપત્ર આપવાની એક પ્રક્રિયા આમોદ ખાતે પણ કરવામાં આવી હતી. આમોદ તાલુકાના નિવૃત્ત કર્મચારી મંડળના આગેવાન અને સામાજિક અગ્રણી મણિલાલ પંડ્યાની આગેવાનીમાં આમોદના મામલતદાર વીએન જરીવાલાને આજરોજ આ માંડવીની દીકરીની હત્યાના સંદર્ભમાં એક લેખિત આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ આવેદનપત્રમાં આમોદના અનેક અગ્રણીઓએ સહી કરી હતી. વળી તેમાં આમોદના મોટાભાગના ડૉક્ટરોએ પણ આવેદનપત્રમાં પોતાની સહી કરીને આ નર્સ તરીકે ફરજ બજાવતી પેરામેડિકલની દીકરી, એવી દીકરીની હત્યાના આરોપીઓને કડક સજા કરવાની માંગણી આ આવેદનપત્રમાં કરવામાં આવી હતી. આમોદ મામલતદારે આ આવેદનપત્ર એ સહર્ષ સ્વીકાર્યું હતું અને એમની માંગણી સરકારમાં પહોંચાડવાની બાહેધરી પણ આવેદનપત્ર આપનારાઓને આપવામાં આવી હતી.
બોલો.
હું આમોદ તાલુકાનો નિવૃત્ત કર્મચારી મંડળનો પ્રમુખ છું. રાજ્ય કક્ષાએ ભરૂચ જિલ્લાના ટ્રસ્ટી અને સહતંત્રી રાજ્ય કક્ષાએ છું. અત્યારે કચ્છ જિલ્લાના માંડવી તાલુકામાં એક નર્સ બહેનનું ગળું કાપી અસંખ્ય ગુપ્તીના ઘા મારી એની કડકડી હત્યા કરી છે. આવા લોકોને કડકમાં કડક સજા થવી જોઈએ. સરકારે પણ પૂરેપૂરું ધ્યાન આપવું જોઈએ. સરકાર કોઈ ધ્યાન આપતી નથી. અત્યારે જુઓ, બળાત્કારના કેસ કેટલા છે, ખૂન ખરાબી કેટલા કેસ થાય છે. સરકારે વધુને વધુ ધ્યાન આપવું જોઈએ. આવા લોકોને જન્મટીપની સજા નહીં પણ ફાંસીની સજા થવી જોઈએ. સરકારનું જજમેન્ટ આવે છે બધાને ફાંસીની સજા, પણ ફાંસી નહીં, આવા કૃત્ય કરવાવાળાને તો કડકમાં કડક અને ફાંસીની સજા થવી જોઈએ અને સરકારે વધુને વધુ ધ્યાન આપવું જોઈએ. આજે અમે મુખ્યમંત્રી bhupendrapatel સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને આખા રાજ્યમાં અમે આવેદનપત્રો આપીને આવ્યા છે. આજે આમોદ તાલુકા ભરૂચ જિલ્લામાંથી આવેદનપત્ર આપ્યું છે અને વધુને વધુ સજા થાય એવી જ અમારી લોક લાગણી છે. આ અમારી હાથે તમામ સમાજના લોકો એકત્ર થઈ આજે અમે આવેદનપત્ર મામલતદાર સાહેબને આપવામાં આવેલ છે.